ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીનો ધુઆધાર પ્રચાર. વારાણસીમાં નારી શક્તિ સંવાદ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીનું સંબોધન. યુપીના પ્રયાગરાજ, બિહારના મોતીહારી, મહારાજગંજમાં સંબોધિત સભા. ઇન્ડી ગઠબંધન પર સાધ્યું નિશાન, કહ્યું ઇન્ડી ગઠબંધનની ઓળખ જાતિવાદ અને પરિવારવાદ. 4 જૂને ઇન્ડી ગઠબંધન પર થશે સૌથી મોટો પ્રહાર.
અરે હું કરું પણ શાના સાથે તમને?
ચૂંટણી પ્રચારમાં વિપક્ષ પણ લગાવી રહ્યું છે એડી ચોટીનું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ લોકતંત્રને સમાપ્ત કરવાના ભાજપ પર લગાવ્યા આરોપ. તો રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ, માયાવતી, તેજસ્વી યાદવનો પણ ધુઆધાર પ્રચાર. ભાજપના દિગ્ગજ નેતાઓનો સ્ટાર પ્રચાર. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડાનો હરિયાણાના રોહતકમાં રોડ શો. અમિત શાહે ઓડિશાના સંબલપુર અને કેઓઝરમાં, તો રાજનાથસિંહે ઝારખંડના બોકારોમાં ગજવી સભાઓ. યોગી આદિત્યનાથે યુપીના શ્રદ્ધાર્થનગરથી ભર્યો હુંકાર. આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ યથાવત. શરાબ કૌભાંડમાં આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાને કોર્ટે ન આપી રાહત, 31 મે સુધી લંબાવાઈ કસ્ટડી. તો સ્વાતિ માલીવાલ મારપીટ મામલે તપાસ માટે એસઆઈટીની કરાઈ રચના, સાથે જ ફોરેન ફંડિંગ મામલે ઘેરાઈ આપ. ઈડીએ કહ્યું પીપલ્સ રિપ્રેઝન્ટેશનનું ઉલ્લંઘન. આઝમગઢના સરાઈ મીરમાં સપા અધ્યક્ષ અખિલેશ યાદવની રેલીમાં હંગામો. કાર્યકર્તાઓએ એકબીજા પર ફેંકી ખુરશીઓ. સ્થિતિને સામાન્ય બનાવવા માટે પોલીસને ઉઠાવવી પડી ભારે જહેમત. ભાવનગરના બોર તળાવમાં ડૂબતા 4 બાળકીઓના મોત. 4 મૃતકોમાં 2 સગી બહેનોનો પણ સમાવેશ. એક ડૂબતી બાળકીને બચાવવા પાંચેય બાળકીઓ ઉતરી હતી તળાવમાં. સ્માર્ટ વીજ મીટર સામે સતત વિરોધને લઈને રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ગાંધીનગરમાં મળી ઉચ્ચસ્તરીય બેઠક. ગ્રાહકોની ગેરસમજ દૂર કરવા માટે સ્માર્ટ મીટર સાથે લગાવી અપાશે જૂના મીટર. અગનભઠ્ઠીમાં તપતું ગુજરાત. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ, આણંદ, વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી રહેવાની શક્યતા. અમરેલી, કચ્છ અને વડોદરા માટે જાહેર કરાયું યલો એલર્ટ. આઈપીએલની પહેલી ક્વોલિફાયર મેચમાં આજે અમદાવાદમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. જીતનારી ટીમને મળશે ફાઇનલમાં પ્રવેશ.